નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ 1350થી 1486, ધારી 1300થી 1300, હળવદ 1200થી 1443, જેતપુર 964થી 1472, સાવરકુંડલા 1350થી 1460, જામજોધપુર 1250થી 1486, મોરબી 1201થી 1451, અમરેલી 924થી 1480, ભાવનગર 1215થી 1441, બાબરા 1230થી 1480, જસદણ 1100થી 1482, વિજાપુર 1460થી 1507, બોટાદ 1340થી 1541, વિસનગર 1390થી 1538, મહુવા 1000થી 1300, જામનગર 700થી 1490, ગોંડલ 1101થી 1461, કાલાવડ 1200થી 1456, તળાજા 720થી 1275.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.